નમસ્કાર મિત્રો, સોના તેમજ ચાંદીના તાજા ભાવની વાત કરીએ તો મિત્રો, અમેરિકાએ કર્યું એક મોટું એલાન કે સોના તેમજ ચાંદીની કિંમતોમાં હાલ અત્યારે ઘટાડો જોવા મળી રહ્યો છે અને આ પીળી ધાતુ સોનું જે છે એ મિત્રો ફરીથી સસ્તું થતું જોવા મળી રહ્યું છે. તો મિત્રો, સોનાના ભાવની વાત કરીએ તો આંતરરાષ્ટ્રીય બજારમાં સોનાના ભાવ સતત હવે વધતા અને ઘટતા જોવા મળી રહ્યા છે અને જેની અસરની વાત કરીએ તો મિત્રો, જેની અસર ભારતીય બજારમાં પણ જોવા મળી રહી છે. જો મિત્રો તમે ટૂંક જ સમયની અંદર સોનું ખરીદવાનો પ્લાન બનાવી રહ્યા છો તો આ વિડીયો તમારા માટે ખૂબ જ મહત્વપૂર્ણ સાબિત થવાનો છે, કારણ કે આજના આ વિડીયોની અંદર આપણે માહિતી મેળવવાના છીએ કે મિત્રો 2025ના અંત સુધી શું રહેશે સોના તેમજ ચાંદીના ટાર્ગેટ. જેની સાથે વાત કરીએ તો મિત્રો, હવે આગામી દિવસોમાં સોના તેમજ ચાંદીની ખરીદી ક્યારે કરવી જોઈએ જેની સંપૂર્ણ માહિતી આપણે આજના આ વિડીયોની અંદર મેળવવાના છીએ. જેની સાથે વાત કરીએ તો મિત્રો, શેર માર્કેટની અંદર વધારો ઘટાડો થતા સોનાની બજાર ખેદાન મેદાન થતી જોવા મળી રહી છે અને આ પીળી ધાતુ સોનું જે છે એ મિત્રો સતત ઓલ ટાઈમ હાઈ સપાટીએ ટ્રેડ કરી રહ્યું હતું, જેની કિંમતોમાં ફેરફાર જોવા મળી રહ્યા છે. તો આજના ખાસ વિડીયોની અંદર આપણે આજે ગુજરાતના અનેક શહેરોની અંદર શું રહ્યા સોના તેમજ ચાંદીના તાજા ભાવ જેની સંપૂર્ણ માહિતી આપણે વિડીયો દ્વારા મેળવવાના છીએ. તો મિત્રો, ખાસ કરીને વાત કરીએ તો જો તમે સોનું ખરીદવાનું વિચારી રહ્યા છો તો તમારે 22 કેરેટ સોનાની ખરીદી કરવી જોઈએ, કારણ કે દાગીના બનાવવા માટે સૌથી વધારે લોકો ખરીદી 22 કેરેટ સોનાની ખરીદી કરતા હોય છે. અને જો તમે રોકાણ કરવાનું વિચારી રહ્યા છો તો તમારે રોકાણ કરવા માટે 24 કેરેટ સોનાની પસંદગી કરવી જોઈએ, કારણ કે 24 કેરેટ સોનાને શુદ્ધ માનવામાં આવે છે અને રોકાણકારોની પહેલી પસંદ એટલે કે 24 કેરેટ સોનું. તો હવે મિત્રો વાત કરીએ તો મિત્રો, આંતરરાષ્ટ્રીય બજારમાં તો સોનું સસ્તું થતું જોવા મળી રહ્યું છે અને હવે આગામી દિવસોની વાત કરીએ તો મિત્રો, આગામી દિવસોની અંદર સોનું ક્યારે સસ્તું થશે જેની સંપૂર્ણ માહિતી આપણે મેળવીએ તેની પહેલા વિડીયોની શરૂઆત કરીએ તો આપણી ચેનલમાં તમે નવા હોય તો જરૂરથી આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાવવાનું ભૂલશો નહીં મિત્રો. તો હવે વાત કરીએ તો મિત્રો, આંતરરાષ્ટ્રીય બજારમાં સોનાના ભાવમાં ઘટાડો થયો હતો અને જેનું મુખ્ય કારણ કે પાછળના દિવસોમાં અપેક્ષા કરતા નબળો યુએસ આર્થિક વિકાસ હતો, જેના કારણે સોનાની બજારમાં જંગી વધારો ઘટાડો જોવા મળી રહ્યો હતો. જ્યારે મિત્રો ચાંદીની કિંમતોની વાત કરીએ તો ચાંદીના ભાવ જે ચાઇનીઝ ઇકોનોમી પર નિર્ભર રહેતા હોય છે અને ચાઇનીઝ ઇકોનોમીની અંદર વધારો ઘટાડો નોંધાય તો ચાંદી જે છે એ મિત્રો મોંઘી અને સસ્તી થતી જોવા મળતી હોય છે. તો હવે ખાસ કરીને વાત કરીએ તો મિત્રો, આજે તો બજાર ખુલતાની સાથે જ સોનાની કિંમતોમાં કડાકો બોલી ગયો છે અને હવે પાછળના દિવસોની વાત કરીએ તો 3% સુધીનો ઘટાડો સોનાની કિંમતોની અંદર જોવા મળી રહ્યો હતો, પરંતુ હવે ખરીદદારો કહી રહ્યા છે કે સોનું સસ્તું થશે તો સોનાની ખરીદી કરી લઈએ. તો મિત્રો, આજના તાજા ભાવની માહિતી મેળવી લઈએ તો સૌપ્રથમ આજે 22 કેરેટ સોનાના ભાવમાં 1 ગ્રામ સોનાના ભાવ, 10 ગ્રામ સોનાના ભાવ, 100 ગ્રામ સોનાના ભાવ. તો મિત્રો, 22 કેરેટ સોનાની ખરીદી દાગીના માટે આપણે કરતા હોઈએ છીએ અને જ્યારે 24 કેરેટ સોનાના ભાવની વાત કરીએ તો મિત્રો, 24 કેરેટ સોનાની અંદર વાત કરીએ તો તોતિંગ કડાકો બોલી ગયો છે, જેની અંદર આજે 1 ગ્રામ સોનાની કિંમતોની વાત કરીએ તો 1 ગ્રામ સોનાના ભાવ, 10 ગ્રામ સોનાના ભાવ, 100 ગ્રામ સોનાના ભાવ. તો મિત્રો, 24 કેરેટ સોનાની ખરીદી આપણે રોકાણ કરવા માટે કરતા હોઈએ છીએ અને 99.9% શુદ્ધતાવાળું સોનું આજે ફરીથી અત્યારે વધઘટ થતું જ જોવા મળી રહ્યું છે. તો હવે વેપારી શું કહી રહ્યા છે જેની વાત કરીએ તેની પહેલા મિત્રો, આજના ચાંદીના ભાવમાં 1 ગ્રામ ચાંદીના ભાવ, 10 ગ્રામ ચાંદીના ભાવ, 100 ગ્રામ ચાંદીના ભાવ અને 1 કિલો ચાંદી આ મુજબ ટ્રેડ કરતી જોવા મળી રહી છે. તો મિત્રો, હવે સોના તેમજ ચાંદી જે છે એ હજુ પણ આગામી દિવસોની અંદર ઘટાડો થશે કે નહીં જેની વાત કરીએ તેની પહેલા મિત્રો, વેપારીઓ શું કહી રહ્યા છે? સ્વતંત્ર ધાતુ વેપારી તાણાઈ અત્યારે કહી રહ્યા છે કે સોનાનો તેજીનો દોર હજુ પણ મજબૂત છે અને નબળા જીડીપી ડેટાના કારણે ફેડ માટે વ્યાજદર ઘટાડવાનું સરળ બન્યું છે, જેના માટે સોનામાં સકારાત્મક અત્યારે વાર્તા જોવા મળી રહી છે. જો મિત્રો, તમે તાજેતરમાં સોનાની ખરીદી કરવાનું વિચારી રહ્યા છો તો હાલ સોના તેમજ ચાંદીની ખરીદી કરી લેવી જોઈએ, કારણ કે આગામી દિવસોની વાત કરીએ તો મિત્રો, આગામી દિવસોમાં સોનાની કિંમતોની અંદર સામાન્ય તેજી જોવા મળે તેવી શક્યતાઓ જોવા મળી રહી છે. જ્યારે મિત્રો, યુએસ ડોલરની અંદર વધારો ઘટાડો પણ સોનાની કિંમતોમાં સૌથી વધારે અસર કરતો હોય છે. અને હાલ વાત કરીએ તો મિત્રો, શેર માર્કેટની અંદર તેજી મળતાની સાથે જ સોનાની અંદર રોકાણ કરતા લોકો જે છે એ ફરીથી શેર માર્કેટ તરફ વળતા જોવા મળી રહ્યા છે. અને જ્યારે વાત કરીએ તો મિત્રો, યુએસ ડોલરની અંદર મજબૂતી જોવા મળે તો આગામી દિવસોની અંદર સોનાની કિંમતોની અંદર ઘટાડો જોવા મળે તેવી શક્યતાઓ જોવા મળી રહી છે. તો મિત્રો, નીચા વ્યાજદર વધુ ચમક. સોનું જે છે એ મિત્રો વ્યાજ ચૂકવતું નથી, પરંતુ આર્થિક અને રાજકીય અનિશ્ચિતતાના સમયમાં તે અત્યારે સલામત રોકાણ માનવામાં આવે છે. અને જ્યારે વ્યાજદર ઘટે છે ત્યારે સોનું જે છે એ મિત્રો વધુ આકર્ષક બનતું જોવા મળતું હોય છે. અને આગળની વાત કરીએ તો મિત્રો, યુએસ પીસીઈ અત્યારે ખૂબ જ અગત્યના સમાચાર પણ આવી રહ્યા છે, જેની વાત કરીએ તો મિત્રો, આગામી દિવસોમાં સોના તેમજ ચાંદીની કિંમતોમાં ઘટાડો થવાની શક્યતા તો જોવા મળી રહી છે, પરંતુ મિત્રો 2025ની વાત કરીએ તો 2025ના અંત સુધી સોનું જે છે એ મિત્રો 1 લાખ રૂપિયાની સપાટીએ પહોંચે તેવી શક્યતાઓ જોવા મળી રહી છે.
જ્યારે જાણકારો દ્વારા જાણવા મળી રહ્યું છે કે આગામી દિવસોમાં જો તમે લગ્ન માટે અથવા તો સંબંધ સાચવવા માટે સોનું ખરીદવાનું વિચારી રહ્યા છો તો હાલ સોના તેમજ ચાંદીની ખરીદી કરી લેવી જોઈએ. જે આ મિત્રો, ખાસ કરીને વાત કરીએ તો આ પીળી ધાતુ સોનું જે છે એ ફક્ત રોકાણનું સાધન નથી, પરંતુ આપણી પરંપરાઓ અને તહેવારોનો એક અમૂલ્ય ભાગ છે અને લગ્ન માટે લોકો જે છે એ સોનાની ખરીદી કરી અને સોના તેમજ ચાંદીના વ્યવહાર કરતા હોય છે. તો લગ્ન માટે સોનું મોંઘું હોય કે સસ્તું, પરંતુ સોનાના દાગીના તો ખરીદવા જ પડતા હોય છે. તો હવે વાત કરીએ તો મિત્રો, સોના તેમજ ચાંદીના તણાવના કારણે સોનું જે છે એ ફરીથી અત્યારે ઘટતું અને વધતું જોવા મળી રહ્યું છે. અને મિત્રો, ટ્રમ્પે કરી દીધી ફૂલ તૈયારી, જો આ નિર્ણય લીધો તો સીધો જ આસમાનેથી જમીન પર પટકાશે સોનું. અને જો હવે આગામી દિવસોમાં સોનાની કિંમતોની અંદર ઘટાડો જોવા મળશે તો લોકો સતત રાહ જોઈ રહ્યા છે કે સોનું સસ્તું થશે તો સોનાની ખરીદી કરી લઈએ. તો મિત્રો, અમેરિકા જે છે એ અત્યારે ખૂબ જ અગત્યના સત્તા ઉપર ટ્રેડ કરતું જોવા મળી રહ્યું છે, જેના કારણે સોનાની કિંમતોમાં વધઘટ થતી જોવા મળી રહી છે. જ્યારે મિત્રો, ચાંદીની કિંમતોની વાત કરીએ તો ચાંદીના ભાવ પણ 1 લાખ રૂપિયાની સપાટીએ ટ્રેડ કરતા જોવા મળી રહ્યા હતા, જે ચાંદીની કિંમતોમાં હાલ અત્યારે ઘટાડો જોવા મળી રહ્યો હતો અને ચાંદી જે છે એ મિત્રો ફરીથી સસ્તી થતી જોવા મળી રહી છે. તો હવે ખાસ કરીને વાત કરીએ તો મિત્રો, જો તમે સોનું ખરીદવાનું વિચારી રહ્યા છો તો આપણી ચેનલ દ્વારા તમને બધા જ શહેરોની માહિતી મળતી રહેશે, તો તમે પણ તમારા શહેરના ભાવ જાણવા માટે કોમેન્ટ દ્વારા જણાવી શકો છો. તો મિત્રો, જ્યારે સોનાના દાગીના બનાવવા માટેની માહિતી મેળવીએ તો જ્યારે પણ તમે સોનાના દાગીના બનાવવાનું વિચારી રહ્યા છો ત્યારે તમારે 22 કેરેટ સોનાની ખરીદી કરવી જોઈએ, કારણ કે 22 કેરેટ સોનામાં ઝીંક તાંબુ મિક્સ કરી અને દાગીના તૈયાર કરવામાં આવે છે. જ્યારે મિત્રો, 24 કેરેટ સોનાની વાત કરીએ તો 24 કેરેટ સોનાને શુદ્ધ માનવામાં આવે છે અને રોકાણકારો જે છે એ રોકાણ કરવા માટે સૌથી વધારે 24 કેરેટ સોનાની પસંદગી કરતા હોય છે. તો મિત્રો, હવે આગામી દિવસોની અંદર સોનાની કિંમતોમાં ઘટાડો કયા આધારે શક્ય છે જેની વાત કરીએ તો મિત્રો, સોનાની કિંમતોમાં ઘટાડો કરવા માટે પણ ઘણા બધા પરિબળો યથાવત છે. જેની વાત કરીએ તો મિત્રો, રૂપિયાના મૂલ્યની અંદર વધારો ઘટાડો, શેર માર્કેટની અંદર વધઘટ અને મિત્રો, સોનાનો ભાવ જે છે એ વૈશ્વિક લેવલ સાથે સંબંધ ધરાવે છે અને વૈશ્વિક લેવલે કોઈ પણ સમસ્યા સર્જાય જેની સીધી અસર સોનાના ભાવને થતી હોય છે, જેના કારણે સોનાના ભાવ જે છે એ મિત્રો વધતા અને ઘટતા જોવા મળતા હોય છે. દાખલા તરીકે વાત કરીએ તો મિત્રો, ભારત પાકિસ્તાનના યુદ્ધ, ચીન તાઇવાનના યુદ્ધ, હમાસ ઇઝરાયલના યુદ્ધ, એવી રીતે વૈશ્વિક લેવલે કોઈ પણ સમસ્યા સર્જાય જેની સીધી અસર સોનાના ભાવને થતી હોય છે, જેના કારણે સોનું જે છે એ મિત્રો મોંઘું થતું જોવા મળતું હોય છે. તો હવે વાત કરીએ તો મિત્રો, પાછળના દિવસોમાં ભારત અને પાકિસ્તાનના યુદ્ધના લીધે સોનાની કિંમતોને સૌથી વધારે અસર થઈ રહી હતી, જ્યારે સોનું જે છે એ મિત્રો ઓલ ટાઈમ હાઈ સપાટીએ ટ્રેડ કરતું જોવા મળી રહ્યું હતું. પરંતુ હાલ સોના તેમજ ચાંદીના તાજા ભાવની વાત કરીએ તો મિત્રો, સોનું ઓલ ટાઈમ હાઈ સપાટીએ ટ્રેડ કરી રહ્યું હતું, જે સોનાની કિંમતોમાં વધઘટ અત્યારે શક્ય જોવા મળી રહી છે. અને જો આગામી દિવસોની વાત કરીએ તો મિત્રો, હવે પછી આપણે નેક્સ્ટ ઓડિયો ન્યૂ અપડેટમાં સોના તેમજ ચાંદીના ભાવની સંપૂર્ણ માહિતી મેળવતા રહીશું.